દશેરા જેવો ક્ષત્રિય સંસ્કૃતિ અને પરંપરાને ઉજાગર કરતો પાવન પર્વ સમગ્ર દેશમાં હર્ષ અને ઉલ્લાસ સાથે ઉજવાઈ રહ્યો છે. આ પ્રસંગે શ્રી ગુર્જર ક્ષત્રિય સમાજ દ્વારા શ્યામવાડી ભક્તિનગર, કતારગામ ખાતે ભવ્ય શસ્ત્ર પૂજાનું આયોજન કરવામાં આવ્યું હતું. કતારગામ સ્થિત શ્યામવાડી ભક્તિનગર ખાતે શ્રી ગુર્જર ક્ષત્રિય સમાજ દ્વારા શસ્ત્ર પૂજા કાર્યક્રમ ઉત્સાહભેર સંપન્ન થયો છે. કાર્યક્રમ દરમિયાન ક્ષત્રિય સમાજના વૃદ્ધો, યુવાનો તથા બાળકો સહિત તમામ વર્ગના સભ્યો ઉમંગભેર હાજર રહ્યા હતા. શસ્ત્ર પૂજાના શ્રદ્ધાભર્યા માહોલમાં પરંપરાગત રીત રિવાજ મુજબ શસ્ત્રોને સાફ કરી તેને પુષ્પો અને ચંદનથી વિભૂષિત કરવામાં આવ્યા હતા. માટીની થાળી અને લાલ કપડામાં શસ્ત્રોની પૂજા કરી સમાજે પોતાને વારસાગત પરંપરાનું ગૌરવ વ્યક્ત કર્યું હતું. સમાજના અગ્રણીઓએ જણાવ્યું હતું કે દશેરાનો દિવસ માત્ર એક તહેવાર નહીં, પરંતુ ક્ષત્રિય પરંપરાનું પ્રતીક છે, જ્યાં શૌર્ય અને આધ્યાત્મિકતા જોડાયેલી હોય છે. આ અવસરે સમાજના યુવાનોને તેમની સંસ્કૃતિ અને ઇતિહાસ વિશે જાગૃત કરવા માટે વિશેષ ઉપદેશો પણ આપવામાં આવ્યા હતા.
નમસ્કાર, હું છું ભાવેશ ટાંક, ગુર્જર ક્ષત્રિય યુવા સંગઠન ગુજરાત પ્રમુખ. દશેરાના પાવન પર્વની અંદર આજે કતારગામ શ્યામવાડી સ્થિત ગુર્જર ક્ષત્રિય યુવા સંગઠનના યુવાનો દ્વારા અને ગુર્જર ક્ષત્રિય સમાજ દ્વારા શસ્ત્ર પૂજનનું એક આયોજન કરવામાં આવેલું હતું. શસ્ત્ર પૂજનનું આયોજન કરવાનો મુખ્ય હેતુ હતો કે યુવાનોની શક્તિ બહાર આવે, યુવાનો શસ્ત્ર શાસ્ત્ર અને સંસ્કૃતિ તરફ વળે, આપણી હિન્દુ સંસ્કૃતિને અપનાવે અને સમાજનું સંગઠન મજબૂત થાય અને સમાજના આ ભવિષ્યના કાર્યોની અંદર યુવાનો પણ સહભાગી બને. અધર્મ પર ધર્મની વિજય, અસત્ય પર સત્યની વિજય. આ દશેરાના પર્વની નિમિત્તે શ્યામવાડી ખાતે જે શસ્ત્ર પૂજન કરવામાં આવ્યું છે અને શસ્ત્ર પૂજન બાદ જે લોકોએ જે અમારા સમાજના જે અગ્રણીઓ, અમે એક સંકલ્પ લઈએ છીએ કે આવનારા સમયની અંદર યુવાનોની શક્તિને બહાર લાવવા માટે, યુવાનોને જાગૃત કરવા માટે અને યુવાનોની જે કંઈ માંગ છે એ પૂરી કરવા માટે ગુર્જર ક્ષત્રિય યુવા સંગઠન હંમેશા તત્પર રહેશે અને સમાજની અંદર જે કાંઈ દુર્વ્યવહારો છે, સમાજની અંદર જે કાંઈ દૂર જે વાત આવી રહી છે એને પણ અમે ત્યજવાનો આજથી સંકલ્પ લઈએ છીએ. નમસ્કાર, જય.